સુરતમાં લક્ઝરિયસ કારના શોખીન અને ડેરી માલિક જોડે મહારાષ્ટ્રમાં રહેતા તેના જ મિત્રો દ્વારા લક્ઝરિયસ કારના નામે રૂપિયા 11.50 લાખની છેતરપિંડી આચરનાર ત્રણ પૈકીના એક આરોપીની ઉધના પોલીસે મુંબઈ ખાતેથી ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. જ્યારે ફરાર અન્ય બે આરોપીઓની શોધખોળ પણ હાથ ધરવામાં આવી રહી છે. સુરતના ઉધના વિસ્તારમાં રહેતા ડેરી માલિક જોડે લક્ઝરિયસ કારના નામે થયેલી છેતરપિંડી કેસમાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓ મૂળ મહારાષ્ટ્ર અને મુંબઈના રહેવાસી હોવાથી ઉધના પોલીસની એક ટીમ મુંબઈ જવા રવાના થઈ હતી, જ્યાં મુંબઈના અહમદનગર ખાતેથી મુખ્ય આરોપી મોહમ્મદ રઈસ શેખને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. જ્યારે ગંધ આવી જતા જ અન્ય બે આરોપીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, જેથી ઉધના પોલીસની ટીમે આરોપી મોહમ્મદ રઈસ શેખની ધરપકડ કરી સુરત લઈ આવ્યા હતા, જ્યાં હાલ વધુ તપાસ ઉધના પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જ્યારે ફરાર અન્ય બે આરોપીઓને ઝડપી પાડવા માટે પણ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે 1 ડિસેમ્બરના રોજ આઈપીસી 420, 409, 120B, 506(2) અને 114 મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં જે ફરિયાદી છે એમનું નામ અતિકભાઈ રિઝવાનભાઈ શેખ છે. અતિકભાઈ જે છે એ એમના જે મિત્ર હતા એમની સાથે જ તે ધંધાકીય વ્યવહારો કરી રહ્યા હતા. ગાડીઓ જે છે, સિમ્બોલ કાર્સ જે કહી શકીએ, મોંઘી ગાડીઓ, એની લેવેચ અને એના સાથે સંકળાયેલા અને એમણે એક ગાડી, વ્હાઇટ કલરની હમર ગાડી લેવાનું નક્કી કરેલું એમના જે મિત્ર છે એમની પાસેથી. એમના મિત્ર છે એ અહેમદનગર ના વતની છે અને ત્યાં આગળ એ ગાડીનો વેપાર કરતા હતા. એમનું નામ જે છે એ મોહમ્મદ અલી રઈસ શેખ. એમની પાસેથી એમણે ગાડી લેવાનું નક્કી કર્યું. આ ગાડી પેટે એમની પાસેથી 35 લાખ રૂપિયાની કિંમત નક્કી થયા બાદ પહેલાં 5 લાખ રૂપિયા અને ત્યારબાદ અન્ય એમાઉન્ટ 2-3 ઇન્સ્ટોલમેન્ટમાં લઈ ટોટલ 11.5 લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એમને વ્હાઇટ કલરની જે હમર ગાડી છે એ આપવામાં આવી. આ ગાડી આપ્યા બાદ થોડા દિવસ પછી જે આ બનાવના આરોપીઓ છે, આ ગુનાના આરોપીઓ છે, એ મોહમ્મદ અલી રઈસ શેખ, દાનિશ હુસેન શેખ અને બશીર ખાન, એ લોકોએ ફરિયાદીને એવું કહ્યું કે આ જે ગાડી આપને આપવામાં આવી છે એ અન્ય એક જે એના મૂળ માલિક છે એણે અમારી સામે ગુનો દાખલ કરાવ્યો છે, એટલે તાત્કાલિક પોલીસમાં ગાડી જમા કરાવવી પડશે. આપ અમને ગાડી પરત આપો અને અમે તમને તમારા પૈસા પાછા આપી દઈશું. ત્યારબાદ ગાડી પાછી મેળવી લેવામાં આવી, પણ ફરિયાદીને જે પૈસા લેવામાં આવ્યા હતા એ એને પરત કરવામાં ન આવ્યા. લાંબા સમય સુધી એને વાયદા કરવામાં આવ્યા અને પછી એમના ફોન ઉપાડી બંધ કરી દેવા, ફોન ઉપાડવાના જ બંધ કર્યા અને એમની સાથે ધાકધમકી આપવામાં આવી અને એના કારણે થઈ અને ફરિયાદીએ છેવટે આ છેતરપિંડીનો અને કાવતરાનો ગુનો દાખલ કરાવેલ છે. આમાં જે મુખ્ય આરોપી છે મોહમ્મદ અલી રઈસ શેખ, એની અટક કરી લેવામાં આવેલી છે. હાલે આરોપી રિમાન્ડ હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે. અન્ય બંને આરોપીઓની તપાસ પોલીસ તરફે ચાલુ છે.